જિલ્લામાં બટાકાના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં ઐતિહાસિક કહી શકાય તેવા ચારસો રૂપિયા પ્રતિમણ બટાકાના ભાવ ખેડૂતોને મળતા આનંદની લાગણી છવાઈ છે. ત્યારે વારંવાર કમોસમી વરસાદ પડ્યો છે, જેમાં ખેડૂતોને નુકસાન થવાના બદલે કઈ રીતે ફાયદો થયો અને શું કોઈ ચમત્કાર થયો છે કે શું, જોઈશું ટુડેના સ્પેશિયલ અહેવાલમાં. બનાસકાંઠા જિલ્લાનું ડીસા શહેર, જે બટાકા નગરી તરીકે ઓળખાય છે, દર વર્ષે લાખો ટન બટાકાનું ઉત્પાદન ડીસા અને તેની આજુબાજુના વિસ્તારના ખેડૂતો કરતા હતા. જો કે કેટલાક વર્ષોથી બટાકાના પૂરતા ભાવ ન મળતા અને વારંવાર પડતો કમોસમી વરસાદથી ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જતો હતો. વારંવાર સરકાર પાસે સહાયની અપેક્ષા પણ આ વિસ્તારના ખેડૂતો કરતા હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતોને બટાટાના ભાવ પાકમાં વ્યાપક નુકસાન થઈ રહ્યું છે, જેનું યોગ્ય વળતર પણ સરકાર આપતી નથી. જેથી આ વર્ષે જિલ્લા સહિત ડીસા પંથકમાં ખેડૂતો બટાટા છોડીને રાજગરાની ખેતી તરફ વળ્યા હતા. જોકે જે ખેડૂતો બટાકાનું વાવેતર મબલક પ્રમાણમાં કર્યું હતું તેઓને વધુ ફાયદો થયો છે. ત્યારે બજાર સમિતિ દ્વારા ખેડૂતો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અને ખેડૂતોને કઈ રીતે બટાકાના ભાવ દર વર્ષની સરખામણીએ સારા મળી રહ્યા છે, આવો જાણીએ ડીસા માર્કેટ યાર્ડ સેક્રેટરી પાસેથી.
બજાર સમિતિ ડીસાના મુખ્ય માર્કેટ યાર્ડમાં બટાકાની અલાયદી હરાજી તારીખ સાત એક બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં લગભગ ચાલીસથી પિસ્તાલીસ હજાર કટ્ટાની આવક નોંધાયેલ છે. પ્રતિ વીસ કિલોના ભાવ એકસો ને ચાલીસ રૂપિયાથી માંડી અને લગભગ ત્રણસો ને વીસ રૂપિયા સુધી ઊંચામાં નોંધાયેલ છે. એવરેજ ભાવ બસો રૂપિયાથી માંડીને અઢીસો રૂપિયા સુધીના નોંધાયેલ છે. ચાલુ વર્ષે જે બટાકાનો ક્રોપ છે એમાં થોડું વાવેતરનો બી કાપ હતો અને ઉતારા પણ ઓછા છે, પરંતુ ખેડૂતને આ વર્ષે લગભગ સાત આઠ વર્ષની સરખામણીએ પ્રતિ વીસ કિલોના ભાવ લગભગ પચાસ રૂપિયાથી સાઠ રૂપિયા પ્રતિ વીસ કિલોએ વધુ મળી રહ્યા છે, જેથી ખેડૂતોની અંદર આનંદ છે. બજાર સમિતિ દ્વારા બટાકાની હરાજી માટે સંપૂર્ણ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
જો કે આ બધા સમીકરણો વચ્ચે બટાકાના ભાવ દસ વર્ષ બાદ ઐતિહાસિક સપાટીએ પહોંચતા ધરતીપુત્રમાં કેવો માહોલ છે, આવો જોઈશું. ડીસા એટલે બટાકાની નગરી. બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ બટાકાનું ઉત્પાદન થાય છે. હાલ બટાકાના ભાવ ઐતિહાસિક સાબિત થયા છે.
ખેડૂતોમાં ખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે. વારંવાર અનેક નેતાઓએ, રાજનેતાઓએ ખેડૂતોને આશ્વાસન પણ આપેલું છે કે જ્યારે જ્યારે બટાકામાં મંદી આવી છે, જ્યારે જ્યારે બટાકામાં નુકસાન થયું છે, ત્યારે મોદી સરકારે અને મોદી સાહેબે પોતે પણ કહેલું છે કે ક્યારે ખેડૂતને એવું ભાવ મળશે કે બટાકું સોના જેવું સાબિત થશે. અને આજે એ દિવસ આવી ગયો છે. આવો જાણીશું સમગ્ર માહિતી કે આજે ખેડૂતોમાં કેવો ખુશીનો માહોલ છે જ્યારે બટાકાના ભાવ આસમાન જેવા મળી રહ્યા છે. શું કહીશું, આજે ઐતિહાસિક ભાવ વધારો થયો છે બટાકાનો?
બટાટાનો ભાવ અમને ખૂબ જ મળી રહ્યો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ વર્ષે જ આટલો ભાવ છે. જે આ ખેતરમાં ભાવ છે અત્યારે અઢીસોથી ચારસો સુધીનો ભાવ છે, જે ભવિષ્યમાં કોઈ કોઈ પણ દિવસે ભાવ નહોતો, અને આ ભાવ ખૂબ જ છે. અને બટાટામાં એકવાર એવું પણ થયું હતું, જે બે હજાર અગિયારમાં અમારે બટાટા ફેંકવા પણ પડ્યા હતા. એટલે બટાટા એક શાકભાજીનો રાજા ગણાય છે, પણ એમાં કોઈ નક્કી જ હોતું નથી ભાવનું. અમુક ટાઈમે તમે આપણને અછતનો ભાવ છે, હાલ ખૂબ ભાવ મળી રહ્યો છે. અમુક ટાઈમે અમારા બટાટા ખેતરમાં પણ ફેંકવા પડ્યા હતા.
જી જી
એટલે આને બટાટાનો ભાવ મળ્યો છે, પણ હાલ બટાટાનું જે ઉત્પાદન જોવે એટલું ઉત્પાદન અમને મળતું નથી. અને હમણાં જે અમુક અમારે ડીસાના પેલા ભાગમાં જે આ વરસાદ થયો તેનાથી પણ બટાટામાં થોડુંક નુકસાન છે.
અત્યારે હાલ કેટલો ભાવ હશે અંદાજે?
હાલ અઢીસોથી ચારસો સુધીનો ભાવ છે વીસ કિલોનો.
બટાકામાં કેટલું ખર્ચ થતું હોય છે?
વીઘે બટાટામાં જે ખર્ચ થાય છે એનાથી હાલ ખેડૂતોને મળતર સારું છે, એટલે ખેડૂતો માટે આ વર્ષ બટાટાનું સારું છે.
એટલે બરાબર. અને ઉત્પાદન,
ઉત્પાદન થોડું ઓછું છે.
એટલે ઉત્પાદનના કારણે જ બટાકાના ભાવ વધ્યા એવું સાબિત થઈ શકે એમ.
હા, ઉત્પાદન અછતના કારણે જ બટાટાનો ભાવ છે.
બરાબર. તો ખેડૂતો હાલ પોતાનું બટાકું માર્કેટમાં એટલે કે કોલેસ્ટોરમાં હાલ ભરાવા લઈ જાય છે, તો ત્યાં પણ કોઈ કોલેસ્ટરમાં કંઈક ભાવ વધારો થયો તો એ પણ વસ્તુ થયું છે કે એમના કોઈક ભાડામાં અને એમાં એ
કોલેસ્ટરમાં બટાટું મૂક્યા ચેડ તો બટાટાની પડતર વધી જાય. હાલ હાલ જે અમે કોલેસ્ટરમાં બટાટું મૂકે તો તેમાં બારદનનો ખર્ચો, અહીંથી ખેંચાઈનો ખર્ચો, ત્યાં કોલ્ડ સ્ટોરેજનું ભાડું, ત્યાંથી ત્યાં મૂક્યા પછી તો એનું ખર્ચો વધી જાય છે બટાટા.
એમાં તો કોઈ ફાયદો નહીં.
ના, કોઈ ફાયદો નહીં આમાં. હવે હાલ જે ભાવ છે એમાંથી બસો રૂપિયા વધે તો જ મળતર થાય, ના કે કોલ્ડ સ્ટોરમાં મૂક્યા ચેડ મળતર ના થાય વધારે.
તો હાલ તો ખેડૂતનું બટાકું સીધું માર્કેટમાં જશે,
હાલ માર્કેટમાં જાય, ખેડૂત પોતાની રીતે મૂકે છે અને વેપારી રાખીને પણ મૂકે છે બટાટું.
એટલે હાલ બટાકું તમે રાજા બનાવી રહ્યું છે.
હાલ હા, હાલ રાજા છે. હાલ ખેડૂત જો બટાટું ખેતરમાં વેચે તો એને હારામાં હારા ભાવ મળે છે.
બરાબર. તો આપણે જાણ્યું તે રીતે હાલ તો ખેડૂતને બટાકું રાજા બનાવી રહ્યું છે. આ બટાકું બે હજાર અગિયારમાં રોડ પર ફેંકવા માટે ખેડૂતો મજબૂર બન્યા હતા, પરંતુ એ જ બટાકું હાલ ઉત્પાદન ઓછું થવાના કારણે અને માવઠાને કારણે, ક્યાંક વરસાદને કારણે ખેડૂતોનું બટાકું બગડ્યું છે, જેથી હાલ અછતના કારણે આ ભાવનો ઐતિહાસિક વધારો થયો છે. Reena Parmar, today news Gujarati. જો કે દર વર્ષે નુકસાન ભોગવતા ખેડૂતને આ વર્ષે સારા ભાવ મળતા બટાકા પકવતા ખેડૂતોમાં ખુશી છે અને તેનું કારણ ઐતિહાસિક ભાવ વધારો છે.